નહીં, એમાં
લાઈવ હરાજી મગફળી.
હવે ઓલી હતી
મોડું ભાઈ, આમાં નોખું ન પડે. આ તો એવી છે ભાઈ,
હવે તો બે ચાર, હવે તો બધું આપણે
આ હલકી જાય આપણે ઘણી ગયો ભાઈ હોય.
અગિયારસો
એમ તો અગિયારસો એકત્રીસ પાકા.
એકત્રીસ એકત્રીસ
એ ભાઈને
મારે
એકત્રીસ રૂપિયા, બત્રીસ રૂપિયા, બત્રીસ રૂપિયા, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી, એંસી રૂપિયા, એંસી, અગિયાર એંસી,
કેટલા છે?
હવે લાવવાનું પૂછો કરે.
અગિયાર એંસી,
વિમલ છે, વિમલ.
એકાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બારસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ, ચૌદ રૂપિયા, પંદર રૂપિયા અમારા પંદર, સોળ, સત્તર રૂપિયા, સત્તર, અઢાર, ઓગણીસ રૂપિયા, ઓગણીસ, વીસ રૂપિયા, વીસ, વીસ રૂપિયા, વીસ રૂપિયા, બારસો વીસ, વીસ રૂપિયા, એકવીસ રૂપિયા, બાવીસ, ત્રેવીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ, છવ્વીસ રૂપિયા, સત્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, ઓગણત્રીસ રૂપિયા, ત્રીસ, એકત્રીસ રૂપિયા,
હજી હોળ હજી એક હજી એક નાખી દો. બાવીસ ગયો. બાવીસ ગયો. હજી એક ગયો.
હવે
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર, તોતેર રૂપિયા, ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર, તોતેર રૂપિયા, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી,
એ રાજુ એક એને ભરે તો બાપા કરતા અમને લાભ દેવાનો છે.
ધક્કો ન કરો, ધક્કો ન ખાવું કરવું જ છે.
એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું,
નહીં, ધક્કો રોજ ખાશે.
ધક્કો ખાઈ રહ્યા કોઈ ભલભલા ન ખાય.
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, તેરસો રૂપિયા.
એને કારખાનું છે, મારે જેવું થોડો છે.
લોઢા ખર્ચા હોય ને.
એક, બે, ત્રણ, ચાર, ચાર, ચાર રૂપિયા,
હવે હવે નાખજો.
એને આપો, હવે એને આપી દે ભાઈ,
ચાર રૂપિયા, ચાર, તેરસો ચાર આપણા છે,
મારે આવી ગયા કે
એને આપી.
તેરસો ચાર રૂપિયા, ચાર રૂપિયા લખો ભારત, તેરસો ચાર.
એનું મૂકી એના પડે, મને આપો. કાંઈ વાંધો નહીં.
તેરસો ને ચાર આ મગફળીના, જેવી ક્વોલિટી એવા ભાવ. તેરસો ચાર.
હાલે.
ગુરુભાઈ કોણે માપ દેવાના છે.
એ ગોગા રહેવાનો.
જો
આ મગફળી જી વીસ
હાલો લખી
હા, આપણે લખી લે નીલાભાઈ જેમ કોની
એ માલ એવો હતો.
હા, માલ તો હારો હોનાનો હતો. સાની મીનો બે તો બસ.
તો
એક હજાર પચાસ કરો.
હાલો એક હજાર પચાસ પચાસ એકાવન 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 બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ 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 રૂપિયા બાસઠ બાસઠ
બગડી હોય એની હારે.
રૂપિયા માપો હાલો.
ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરા પચીસ એંસી એકાસી નેવું એકાણું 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 બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું
મને આપી દીધી, મને આપી દીધી.
તને તને ન મળે.
સત્તાણું અઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત અગિયારસો સાત અગિયારસો સાત આઠ નવ દસ અગિયાર બાર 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 રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ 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 રૂપિયા બાવીસ અગિયાર બાવીસ અગિયાર ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ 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 રૂપિયા અગિયાર સત્યાવીસ સત્યાવીસ રૂપિયા લખો ભારત.
બાર રૂપિયા મારા પાકા આપી દો, આપી દો. એક રૂપિયા એમ પૂછી લે દાદા, હાલ લખાય એમ છે. આપણે ઓલો થપ્પો પડ્યો ખબર છે ને?
અગિયારસો ને સત્યાવીસ.
હા, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
જૂની વીસ નંબર.
જૂની વીસ નંબર, જેવી ક્વોલિટી એવા ભાવ.
બે પંદર.
છે ને
એક ગુણ એક ગુણ ગુગા આપી.
ના, એ મારે લઈ જોતો લાગે તો હું શું કહું?
કાલ તને બે ગુણા તો કાકા.
કાલ બે ગુણ આવી દે ને
ચલો કાકા, પછી ચાલ ચાલો.
એમ છે.
આપણે હજી રાતે ઊંઘ નથી.
હા, એમાં ભૂલ પડી ગઈ હતી બાપભાઈ.
મારે પેટ્રોલ પૈસા, મારે પેટ્રોલ ના પૈસા દીધા.
હસી એમ જ.
ઘણી ટૂંકમાં છે પણ વીસ નંબર છે.
આ છે બાવીસ નંબર જૂની.
સિંગ ખાવા છે.
પચાસ અગિયારસો અગિયારસો પાકા અમારે.
એક હજાર નેવું અગિયારસો
એ અગિયારસો ને એકાવન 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 મારા પકા એકાવન મારા બધા છોટી
અગિયારસો ને પચાસ રૂપિયા કરો એ ભાઈ, અગિયારસો પચાસ રૂપિયા કરો મિલના.
એકાવન એકાવન
એકાવન વાળા પંચાવન કયો,
જાઓ હાલો.
પંચાવન પંચાવન
હવે શરૂ કરો. આમ કેમ પડે મેં કીધું
એકાવન પંચાવન કરો,
પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા છપ્પન સાઠ
છપ્પન રૂપિયા કરો, સાઠ રૂપિયા કયો, સાઠ
એક એક નાખ,
એકસઠ
બાસઠ કયો,
એક એક નાખ તો સારું.
બાસઠ બાસઠ
નહીં, હજી અંદર નહીં મળે.
બાસઠ વાળા પાંસઠ કરો, છાસઠ, એક રૂપિયો નાખો, વધારે નહીં, રૂપિયો અડસઠ.
પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર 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 રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા અગિયાર સિત્તેર.
ટેમ્પો મેલ કરવાનો છે અમારે. સિત્તેર રૂપિયા આપી દો. તમે રૂપિયો નાખવાનો કોઈ રૂપિયો નાખજો, વધારે નહીં
એક એક મિનિટ, એક
આ જો અગિયાર
નાખો.
રૂપિયો નાખો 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 ને ભાઈ.
સિત્તેર
હજી બાકી રહ્યું તમારે કઈ?
હા બા બા નાખ નાખ રૂપિયો નાખ.
સિત્તેર રૂપિયા અમારા છે, અમારે ટેમ્પો મેલ થાય.
સિત્તેર સિત્તેર રૂપિયા
તમારે હાલવું હોય ચાલો. બોલો, તમારે લેવું તો બોલો.
મારે બોલવાનું છે, લખી નાખો એકોતેર તમે મુદ્રણ કરી નાખો.
એકોતેર વાળા બોતેર બોતેર બોતેર.
હાલો.
બોતેર
ના ના, આપી દે ને ભાઈ.
ના ના, આપવું નથી, આપવું નથી.
બોતેર બોતેર
તો પીલવાનું શું છે?
બરાબર.
ભલા આવે
બોતેર રૂપિયા બોતેર રૂપિયા
હા હા, ભલે ભલે સિંગ સિંગ ઉપર છે, ભલે ના પડે.
બોતેર રૂપિયા બોલો.
એમ નહીં, તમારે લેવી હોય તો બોલો.
બોતેર રૂપિયા એક વાર બે વાર તોતેર
લખી નાખો તોતેર માં મુદ્રણ કરો. હાલો
ચુમ્મોતેર,
તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર
મુદ્રણ કરો, મુદ્રણ કરી નાખો.
છોતેર, છોતેર.
તોતેર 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 રૂપિયા લખો એમાં લખો લાલભાઈ.
મિલમાં મિલમાં
આ મગફળી બાવીસ નંબર અગિયારસો ને સોતેર, જેવી મગફળી સારી એવા ભાવ.
હા, ફાડ આવ્યા. હા,
કેટલી વિચારે ઉનાળું હવે આવ તો હાલ
કઈ છે ઉના ઉનાળી નવી મગફળી સાડત્રીસ નંબર,
ન હાલે તો રવા દે. ખાલી છ કોથળા જ છે નહીં.
એમાં દાંત છે કે ને ગઈ ને આપણે
સાડત્રીસ નંબર.
હાલો સાહેબ, હાલો મૂકો.
હજાર રૂપિયા.
હજારમાં છે કોઈ ભાઈ?
એક ગુણ લાવો.
ગુણ આવે છે.
ચાલ તો આવે. હમ
એવું ને એવું છે બધું.
નવસો પચાસ, નવસો પચાસ.
છે કોઈ ભાઈ? પંદર પંદર
હા, હલો, નવસો ને પંદર રૂપિયા.
નવસો મારા પાકા કરવાના.
નવ એ ઓલા પંદર કીધો હવે.
હલો નવસો.
પંદર કરો, હાલો પંદર.
હલો પંદર, પંદર, હે એકાવન, એકાવન, એકાવન રૂપિયા,
ચલો, મારા નવસો એકાવન કરી નાખો. હાલો, લખી સાડી નવસો પાકા,
બાવન
બાવન, હજાર,
હજાર રૂપિયા પાકા,
કોઈ પણ હજાર જો આવ્યા હજાર.
હા હજાર, હજાર પાકા, અગિયાર, એક હજાર અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, બાર, બાર, એકાવન, એકાવન, બાવન રૂપિયા, પંચોતેર, તોતેર રૂપિયા, અગિયારસો, અગિયારસો એક રૂપિયો, અગિયારસો એક, એક રૂપિયો, અગિયારસો એક.
એક હજાર અગિયાર રૂપિયા પાકા.
લખો ભારત.
હું તો બધા સિંગમાં છું.
આ મગફળીના અગિયારસો ને એક રૂપિયા, અગિયારસો એક જેવી મગફળી એવા ભાવ.
હજી બળતરા થયું છે.